દયાનંદ સાગર યુનિવર્સિટી બેંગલુરુનો ઉદ્દેશ્ય ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રતિભા અને કૌશલ્યને નિખારીને તેમના મજબૂત ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો છે, જેથી તેઓ આગળના ભવિષ્યમાં મજબૂત નેતા અથવા જવાબદાર નાગરિક બની શકે. ડીએસયુ અહીંના વિદ્યાર્થીઓને વિશ્વસ્તરીય શિક્ષણ આપીને તેમના ઉજ્જવળ ભવિષ્યને મજબૂત બનાવવા સપનાઓને પૂરા કરવા પ્રતિબદ્ધ છે. ડીએસયુના કુલપતિ અમિત ભટ્ટે અમદાવાદમાં આ અંગેની માહિતી આપી હતી. દયાનંદ સાગર યુનિવર્સિટીએ ગુજરાતના વિદ્યાર્થીઓને તેમની ક્ષમતા વધારવા અને સશક્ત બનાવવા માટે ગુજરાતના વિદ્યાર્થીઓને આમંત્રિત કર્યા હતા.
ઓકે, નમસ્તે. અ, મારું નામ અમિત ભટ્ટ છે. હું દયાનંદ સાગર યુનિવર્સિટીનો વાઇસ ચાન્સેલર છું. મારું તમે બોલવા પરથી સમજી ગયા હશો કે હું ગુજરાતનો છું. હું ધીરુભાઈ અંબાણી University of Information and Communication ટેકનોલોજીમાં મેં લગભગ વીસ વર્ષ કામ કર્યું. હું એનો ફાઉન્ડિંગ ફેકલ્ટી મેમ્બર હતો. ત્યારબાદ અ, બે વર્ષ પહેલાં હું અ, બેંગ્લોર મૂવ થયો અને દયાનંદ સાગર યુનિવર્સિટીમાં હું જોઈન થયો. હવે દયાનંદ સાગર યુનિવર્સિટી એ દયાનંદ સાગર ઇન્સ્ટિટ્યૂટ ગ્રુપની એક અ, યુનિવર્સિટી છે. દયાનંદ સાગર યુનિવર્સિટી બે હજાર પંદરમાં થઈ હતી, પણ દયાનંદ સાગર ઇન્સ્ટિટ્યૂટ ગ્રુપ જે છે એ લગભગ સાઠ વર્ષ જૂનું છે. હવે આ જે યુનિવર્સિટી છે એમાં ઘણા ફાયદા છે. તમને ફર્સ્ટ ફાયદો તો એ કે ત્યાં બેંગ્લોર એડવાન્ટેજ મળશે, એટલે કે તમારી જો યુનિવર્સિટી બેંગ્લોરમાં હોય અને આજુબાજુ હજારો હાઈટેક કંપની છે, અને આ ખાલી એન્જિનિયરિંગ માટે નથી, આ કંપનીઓ બાયોટેકમાં છે, આ જ કંપનીઓ ફાર્માસ્યુટિકલમાં છે, આ જ કંપનીઓ you know journalism અને you know UI યુએક્સમાં છે, એટલે બેંગ્લોર એડવાન્ટેજ મળશે. નંબર બે, અમારી યુનિવર્સિટીનું જે કેમ્પસ છે એ એકસો ચાલીસ એકરનું છે. અમારા બે કેમ્પસ છે, એક સિટી કેમ્પસ છે અને આ એક બીજું મોટું જે હારોહલ્લીનું કેમ્પસ છે. ત્યાં engineering, medicine, School of Allied Health Sciences એટલે કે નર્સિંગ, ફાર્મસી એ બધા ત્યાં છે. અમે લગભગ વર્ષે ડિઝર્વિંગ છોકરાઓને સાડા છ કરોડ રૂપિયાની સ્કોલરશિપ આપીએ છીએ અને અમારું માનવું છે કે જે સારી ટેલેન્ટ આવે, કારણ કે સારા સ્ટુડન્ટ્સ જો આવશે તો એમના લીધે બીજા છોકરાઓનું પણ શૈક્ષણિક સ્તર ઊંચું જશે. અમે માનીએ છીએ કે હવે ઘણા બધા ચેન્જીસ આવવાના છે એઆઈના કારણે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે આખી દુનિયામાં એક ધમાકો બોલાવી દીધો છે. ઘણી બધી જોબના જે ડિસ્ક્રિપ્શન જે આજે છે એ હવે નહીં રહે.
હવે જે નવી જે જાતની જોબ આવશે એના જોબ ડિસ્ક્રિપ્શન, એની જોબ પ્રોફાઇલ અને રિક્વાયર્ડ ટ્રેનિંગ એ બહુ જુદા હશે. એટલે અમે એ છોકરાઓને શીખે એટલા માટે અમે અમારા પોતાના શિક્ષણ તો અમે આપીએ જ છે, એના ઉપરાંત અમે ઇન્ડસ્ટ્રીના લોકોને બોલાવીએ છીએ અને છોકરાઓને એક્સ્ટ્રા ક્લાસ આપીએ છીએ જેને ઇન્ડસ્ટ્રી અને લગતું શિક્ષણ આપે. એટલે અમે છોકરાઓમાં સ્કિલ સેટ વધારીએ છીએ. અને છેલ્લે અમે છોકરાઓનો એક ઓલરાઉન્ડ વિકાસ થાય એમાં માનીએ છીએ. એટલે કે અમે છોકરાઓનો માનસિક સ્થિતિનું ધ્યાન રાખીએ છીએ. અમે છોકરાઓ માટે ત્યાં સાયકોલોજિસ્ટ અને સાયકિયાટ્રિસ્ટની સગવડ રાખી છે. અમારે ત્યાં લગભગ ચાલીસ જાતની ક્લબ છે, એટલે છોકરાઓનો સર્વાંગી વિકાસ થાય કે ખાલી એકલું ભણતર નહીં પણ એની સાથે સાથે બીજા વિષયોમાં પણ આગળ વધે, જેને આપણે કહીએ છીએ કે સોફ્ટ સ્કિલ, એ એ પણ વધે, કારણ કે અત્યારની જગતમાં આગળ વધવું હોય તો સોફ્ટ સ્કિલ વગર આગળ નહીં વધાય. એટલે આ બધી વસ્તુઓ અમે બેંગ્લોરમાં છે અને હું તમને આમંત્રણ આપું છું કે જો તમારી પાસે ટાઈમ અને સગવડ હોય તો તમે બેંગ્લોર આવી અને આ દયાનંદ સાગર યુનિવર્સિટી જરૂર.